તો વડોદરામાં વિજય શાહે આપેલા નિવેદન સામે યોગેશ પટેલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. વિજય શાહ પ્રમુખ છે પણ કહે એમ જ કરવું એવું ન હોય, જ્યાં ઓછા મત હોય ત્યાં વધુ કામ કરવું જોઈએ. મેં તો કોંગ્રેસના પણ કામ કર્યા છે તેવું યોગેશ પટેલે કહ્યું છે. આ સિવાય તેમણે કહ્યું છે કે હું 1990થી ધારાસભ્ય રહ્યો છું અને અનેક કામો કરવામાં આવ્યા છે.
પ્રમુખ ડોક્ટર વિજય શાહે ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારોહમાં પ્રતિનિધિઓને એક સલાહ આપી અને એમ પણ કહ્યું કે જ્યાંથી ઓછા મત મળ્યા હોય ત્યાં વિચારીને કામ કરવું જોઈએ. અને રાવપુરા જ બેઠકની વાત છે કે જ્યાં ઓછા મત મળે અને રાવપુરા બેઠકના જ પૂર્વ ધારાસભ્ય અને હાલના માંજલપુરના ધારાસભ્ય કે જેઓ પોતે પણ રાવપુરામાં રહે છે, યોગેશ પટેલ સિનિયર ધારાસભ્ય છે 1990થી. કાકા, આ જે રીતે નિવેદન આવ્યું છે કે જ્યાં ઓછા મત મળતા હોય અને ખાસ કરીને રાવપુરાની જ વાત છે આડકતરી રીતે, અને પ્રતિનિધિઓને કહ્યું કે કામ વિચારીને કરવાના, કઈ રીતે જુઓ છો? એક રાજનેતાએ આ પ્રકારનું કેવું નિવેદન આપવું જોઈએ?
ખાસ કરીને જે આ વાત વિજયભાઈએ કરી છે, ડૉક્ટરે, અમારા પ્રમુખ છે વડોદરાના, આ એમની સોચ છે. આમાં એને ગણવી કે ના ગણવી અમારું કામ. બધાએ બધાનું કામ કરવું જોઈએ, કોઈ ખોટી વાતો એને સ્વીકારવી બી ના જોઈએ. અને અમે તો વર્ષોથી બધા જાણે, કોઈએ મને ટોક્યો બી નથી આજ લગીને કે તમે કેમ આવું કરો છો.
તો કોઈ રાજકારણીએ આવા નિવેદન કરતા બચવું જોઈએ એવું લાગે છે કે જેનાથી કોઈને લાગણી દુભાય?
ના ના, આ એમની સોચ છે, એમને વિચારીને બોલવું જોઈએ. અને હવે એ જે વિચારે છે એ બોલ્યા છે.
કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.